નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ, જે પંડવાઈ, તાલુકો હાંસોટ, જિલ્લો સુરત ખાતે આવેલી સહકારી ખાંડ ઉદ્યોગ સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. 30/9/2024ના રોજ આજે એપ્રેન્ટિસ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો સંસ્થામાં એપ્રેન્ટિસ એક્ટ હેઠળ નીચે જણાવેલ જગ્યા ઉપર એપ્રેન્ટિસની ભરતી કરવાની હોય. જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ સંપૂર્ણ બાયોડેટા તેમજ જરૂરી અસલ સર્ટિફિકેટની નકલ સાથે જાહેરાતની તારીખથી દિવસ 7માં ઉપરોક્ત સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વિવિધ ટ્રેડ અંતર્ગત અહીંયા જાહેરાત આવેલી છે, જેમાં ફિટર માટેની કુલ ચાર જગ્યા છે, જેમાં લાયકાત આઈટીઆઈ ફિટર એનસીવીટી ટ્રેડમાં તેમજ એક વર્ષનું અહીંયા આ સમયગાળો રહેશે મિત્રો એપ્રેન્ટિસ માટેનો. ટર્નર માટેની એક જગ્યા છે, આઈટીઆઈ ટર્નર એનસીવીટીમાં કરેલું હોય. વાયરમેન માટેની ત્રણ જગ્યા છે મિત્રો, આઈટીઆઈ વાયરમેન કરેલું હોય તેના માટે એનસીવીટીમાં, તેમજ સ્ટીમ ટર્બાઇન અટેન્ડન્ટ માટેની એક જગ્યા, જેમાં ITI steam turbine attendant NCVT અંતર્ગત કરેલું હોય. એલએસપી માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ITI laboratory assistant chemical plant કરેલું હોય મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, બોઇલર એટેન્ડન્ટ માટેની બે જગ્યા છે, તેમાં એસએસસી પાસ થયેલા હોય, તેમજ વેલ્ડર, આઈટીઆઈ વેલ્ડર કરેલું હોય એનસીવીટી ટ્રેડમાં, તેમજ ઇલેક્ટ્રિશિયન માટેની અહીંયા આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયન એનસીવીટી ટ્રેડ અંતર્ગત કરેલું હોય મિત્રો, તો એ મુજબની અહીંયા એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ જે સંસ્થા છે એનું એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો. અરજી છે તે જાહેરાતની 7 દિવસની અંદર કરવાની રહેશે મિત્રો. શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ, પંડવાઈ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ અંતર્ગત મિત્રો, જે એપ્રેન્ટિસ અંતર્ગત નિયમાનુસાર તમને અહીંયા સ્ટાઇપેન્ડ પણ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.